કે માં ભલું થાજો ભગવાનનું કેશર ભાઈ, અમને આવી મેલડી મળી. અને ભલું થાજો કાળુ ભગતની પેઢીની પુનઈ મેલડી, તને અમર્યો દીવો મળ્યો. માં જગતે રૂપિયાના બંગલામાં જાય, અમે ગરીબ હતા, અમે તારા જેવી મેલડી માજી. એ કેશર ભાઈ, ગેમર ભાઈ, દુનિયા દગો કરશે, પહાલો કરશે, આ મેલડી કોઈ દાડો દગો નહીં કરે. અમારી આઠમી ઓતેડી રોઈ હોય, અમારી નવમી નાભી અમારા રહ રહ રદા રોયા હોય. એ દીકરા બેઠો થાન, બેઠો થાન, તારા બાપની માતા આઈ ભાઈ. એ મારી દારૂડિયા મલખની મેલડી વળજે. એ આવી આવજો. બાપો બાપો. વાપે ડાગરા.